હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે એક નાનકડો વિડીયો તમારા સુધી એટલે પહોંચાડવો છે કે ઘણા બધા ખેડૂતને વરસાદ ગયા પછી મગફળીની અંદર અચાનક એક ફૂગ ડેવલપ થઈ ગઈ અને આ ફૂગના હિસાબે ઘણી બધી મગફળી સુકાવા મળી, ખોરાક લેતી બંધ થઈ ગઈ. ઉપરથી ગમે એટલા રાઉન્ડ મારે તો મગફળી સારી ન થાય, તો ઉપાડીને જોવે તો અંદર ફૂગ છે અને આ ફૂગના હિસાબે બહુ મોટો પ્રોબ્લેમ છે. યુનિવર્સિટીના ડેટા પ્રમાણે જે પોપટા કાળા પડી જાય, મૂળિયું કાળું થઈ જાય, બધા પોપટા હળી જાય, આના માટે બે ચાર કારણો યુનિવર્સિટી બતાવે છે. એમાં હું તમને કારણો બતાવું કે યુનિવર્સિટીના ડેટા, ગૂગલના ડેટા અને ઘણા બધા બુદ્ધિજીવી માણસો એવું કહે છે કે કેલ્શિયમની ઉણપ હોય, ધારો કે મગફળીની અંદર કેલ્શિયમ, આખું મગફળીનું ફોફું, મગફળીનો બાંધો કેલ્શિયમથી બનેલો હોય અને જો કેલ્શિયમની ડેફિશિયન્સી હોય, કેલ્શિયમની ઉણપ હોય તો પણ ફોફા જેનો બાંધો મજબૂત ન થાય અને પાણીને એવું વધે તો મગફળી પોપટો કાળો પડે. આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, યુનિવર્સિટીના ડેટા એવું કહે છે કે વાયર વોમ. વાયર વોમ એટલે કે મગફળીના પોપટાની અંદર ઝીણું એવું કાણું તમને જોવા મળે. જો આવું કાણું તમને જોવા મળે તો એ વાયર વોમ છે. તો એ વાયર વોમના હિસાબે એવું થાય, પણ એ બધા પોપટા ના હળે, જેની અંદર કાણું પાડે એ પોપટા વધારે હળતા હોય છે. ત્યાર પછી ત્રીજો એક ડેટા એવું બતાવે છે કે આની અંદર નેમેટોડ હોય, પણ નેમેટોડનું એવડું મોટું નુકસાન ન હોય કે દરેક પોપટા કાળા કરી નાખે ને મૂળિયું કાળું પાડી દે ને આવું બધું. નેમેટોડ તો મૂળની અંદર રહી અને ખોરાક લેવાની વસ્તુ હોય, એટલે મૂળની અંદર રહી અને ખોરાક ઉપાડતી હોય, એટલે છોડવો સારો ન થાય પણ બધું કાળું પડી જાય, મૂળિયું કાળું પડી જાય, નેમેટોડનું નુકસાન ન હોય. ત્યાર પછી ચોથું એવું કહે છે કે આની અંદર ફૂગ હોય. તો હું જે પડાવમાં આટા મારું છું, મેં ઘણા બધા ખેડૂતના ફિલ્ડમાં ગયો છું, ઘણા બધા ખેડૂતની વાડીએ ગયો છું અને મેં જોયું છે પસાટના ભાગમાં જ્યાં પાણી ભરાતું હોય ત્યાં વધારે પ્રોબ્લેમ હોય, પછી ધીમે ધીમે આ બધું હાલ્યું જાય. તો આ બહુ મોટો એક મારા મંતવ્ય પ્રમાણે મેં જે જોયું છે એ પ્રમાણે આ ફૂગનો બહુ મોટો પ્રશ્ન છે અને આ ફૂગના હિસાબે આવું બને છે. તો આડેધડ બેફામ ઉપરથી દવાઓ છાંટશું કે ઉપરથી ગમે એટલા ફંગીસાઇડ મારશું તો રિઝલ્ટ નહીં આવે. ઘણા બધા ખેડૂતોએ પ્રાયોક્ષર માર્યા, મતલબમાં નેટીઓ માર્યા, એમિસ્ટાર ટોપ માર્યા, આવા સારા સારા ફૂગનાશક માર્યા, પણ ઉપરથી માર્યા તો ઉપરથી પાંદડા ક્લિયર, બધું ક્લિયર ને નીચે ફૂગ, નીચે પોપટા કાળા. તો આ એક બહુ મોટો પ્રશ્ન છે અને આ ફૂગનો પ્રશ્ન છે. તો આના માટે ખેડૂએ ખરેખર નીતિ નિયમ મુજબ જે દવા એમાં લાગે એવી જ દવાઓ છંટકાવ કરવો જોઈએ અથવા તો એવી જ દવાઓ ડેન્ચિંગ કરવું જોઈએ. ઉપરથી સાઈટે ક્યારેય નહીં થાય અને ડેન્ચિંગ કરવું જોઈએ અથવા તો પાણી સાથે દવા પાવી જોઈએ. આનો ઘણા બધા ખેડૂએ આવું અખતરા કર્યા છે અને આમાં એને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. તો જે ખેડૂતને કોઈ કોઈ એમ ધારો છોડવા ઉપાડો બબે ત્રણ ત્રણ પોપટામાં જ ડાઘ જોવા મળે તો એને અત્યારથી જ નિર્ણય લઈ લેવો જોઈએ અને વીઘે 300થી 350 ml ટેબુ કેપ્ટન, ટેબુ કેપ્ટનનો રોલ બહુ મોટો હોય છે. ટેબુ કેપ્ટન એટલે ટેબુકોનાઝોલ અને કેપ્ટન, આ બે ફૂગનાશક આમાં બહુ જબરજસ્ત રિઝલ્ટ આપે છે, સારું રિઝલ્ટ આપે છે. ઘણી બધી કંપનીમાં આવે છે. એમાં તમને ઘણા બધા ફાયદા થાય. ટેબુકોનાઝોલ એટલે સફેદ ફૂગને ડેવલપ નહીં થવા દે, પોપટો એકદમ ક્લિયર રાખશે અને કેપ્ટન એટલે કાળી ફૂગને બહુ મહત્ત્વનું મતલબ ઇલાજમાં બહુ મહત્ત્વનો રોલ હોય છે. અને આ બંને કોમ્બિનેશન એવા છે કે તમે વીઘે 300થી 350 ml પાણી સાથે આપી દો અથવા તો ડેન્સિંગ કરી દો તો બહુ મોટો રોલ છે આનો, બહુ સારું રિઝલ્ટ મળશે. પોપટા એકદમ ક્લિયર થાય, મૂળિયું એકદમ ક્લિયર થાય, આજુબાજુમાં એવું કે આવરણ બની જાય કે સફેદ ફૂગને નહીં ડેવલપ થવા દે, કાળી ફૂગને નહીં આવવા દે, પોપટા કાળા નહીં પડવા દે અને પોપટાની અંદર વજન આવશે, લાઇટ આવશે અને ક્લિયરિટી આવશે. તો એનો બહુ મોટો રોલ છે. તો આડેધડ અત્યારે ખેડૂત જે બેફામ કામ કરી રહ્યા છે અથવા તો આડેધડ કામ થાય છે, તો ખરેખર તમે પૈસામાં ખર્ચાઈ જાઓ, તમારા પૈસા વેડફાઈ જાય અને જે ખરેખર રિઝલ્ટ જોતું હોય નહીં આવે. આજે તમે યુનિવર્સિટીના સંપર્કમાં રહ્યો, રમેશભાઈ રાઠોડ ઘણા બધા વિડીયો દ્વારા તમને કહે છે કે આવા આવા કારણો હોય. મનીષભાઈ જે છે એ પણ સારા વિડીયોમાં તમને બતાવે છે કે આવા આવા કારણો હોઈ શકે, પણ હું તો ફિલ્ડમાં રખડીને તમને બતાવું છું. એની વાત ખૂબ સાચી છે, પણ મેં જે જોયું છે મારા મંતવ્ય પ્રમાણે કે આ ખરેખર ફૂગ છે, નથી નેમેટોડ. વાયર વોમ હોઈ શકે, પણ એ તો પોપટા ખોલો ત્યાં ખબર પડે કે અંદર કાણું હોય તો એમાં વાયર વોમ હોય. પણ અત્યારે જે પ્રોબ્લેમ છે, એક બે પોપટામાં ડાઘ પડે અને 5-10 દિવસમાં તો આ બધું કાળું થઈ જાય. આટલી બધી ઝડપ ફૂગની જ હોય અને આ ફૂગ છે અને એમાં ટેબુ કેપ્ટનનું બહુ મહત્ત્વનો રોલ છે. ઘણી બધી કંપનીઓમાં આવે છે. તો તમે ખેડૂત તરીકે મતલબમાં ટેબુ કેપ્ટન જો પાણી આપવાના હોય તો વીઘે 300થી 350 ml તમારી મગફળીમાં પ્રોબ્લેમ હોય અથવા તો પારવા પારવા ક્યાંક ક્યાંક ધામા દેખાતા હોય, ક્યાંક ક્યાંક કોઈ કોઈ છોડવા બેહી ગયેલા દેખાતા હોય, તો એની અંદર આનો બહુ મોટો રોલ છે. તમે આ પાણી સાથે ડ્રેન્ચિંગ કરી દેજો અથવા તો પાઈ દેજો, તો એમાં તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને કેલ્શિયમની ડેફિશિયન્સી એ પણ બહુ વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે કેલ્શિયમ ખેડૂત વાપરતા નથી, તો કેલ્શિયમની ડેફિશિયન્સી હોઈ શકે. કેલ્શિયમની ઉણપ હોય ત્યારે પણ આવો પ્રશ્ન આવતો હોય. તો હું તમને જો આ એક લેખ નાખું, આ લેખ તમે વાંચી લ્યો કે આમાં યુનિવર્સિટી ગૂગલના ડેટા પણ એવું બતાવે છે કે કેલ્શિયમની ઉણપ હોય તો પોપટા કાળા પડે, ફોફા કાળા પડે, દાણો અંદર ઝીણો રહે, દાણાની અંદર જે બંધારણ બનાવવું જોઈએ ન બનાય. આખો આ લેખ તમે વાંચો એટલે તમને ખ્યાલ આવશે. આ ગૂગલનો લેખ છે અને ખરેખર સમજ્યા જેવો લેખ છે. તો એને નિવારણમાં શું કરવું પડે? તો કેલ્સી બોજ નામની એક પ્રોડક્ટ માર્કેટમાં આવે છે, કેલ્શિયમ, બોરોન અને ઝીંક, જેમાં કેલ્શિયમ 21% છે અને પ્લસ બોરોન ઝીંક. તો આનો બહુ મોટું કામ છે મગફળીની અંદર. તો તમે એકવાર માર્કેટમાંથી કેલ્સી બોજ લઈને છાંટી દેજો. ક્રિસેન્ટા કંપનીનું આવશે અથવા તો એફએમસીમાં બી આવે છે, પણ ક્રિસેન્ટાનું ખૂબ સારું આવે છે. તો તમે કેલ્સી બોજ લઈ અને છાંટી દેજો. એમાં કેલ્શિયમ 21% છે, બોરોન છે અને ઝીંક છે. આ ખાલી પોપટા કાળા પડતા તો બંધ કરાવશે, પણ એનો મજબૂત બાંધો, એનું વજન, એની ક્લિયારિટી, એનું જે આવરણ, એનો દાણો ભરાવાની સિસ્ટમ, આ બધાયમાં એનો બહુ મોટો રોલ છે. તો તમે એકવાર આનો છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. આ બધા ડેટા છે યુનિવર્સિટીના છે, યુનિવર્સિટીના સાહેબો છે, જેણે આજ મગફળી સંશોધન કેન્દ્રની અંદર પણ આવા ડેટા મેં મંગાવ્યા હતા અને એમાંથી પણ આ જ વાત આવી છે કે કેલ્શિયમની ઉણપ હોઈ શકે, વાયરવોમ હોઈ શકે, નેમેટોડ હોઈ શકે અને ફૂગ હોઈ શકે. પણ અત્યારે આ ડેટા પ્રમાણે અત્યારે જે આપણે ફિલ્ડમાં જોઈએ છીએ કે જ્યાં પાણી ભરાય, જ્યાં પસાટે, ત્યાં વધારે હોય અને ધીમે ધીમે હાયલું જાય, તો એના માટે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો ખાસ યાદ રાખજો, કેબુટેપ્ટન વીઘે 300થી 350 પાઈ દેવાનું છે. મગફળી બચાવવી હોય તો, કાઢી નાખ્યું હોય એના કાંઈ નથી કરવાનું. અને અથવા તો કેલ્સીબોઝનો છંટકાવ કરી દેવો. એટલું કરશું એટલે મગફળી ઓટોમેટિક સારી થાય, વધુ થાય અને સારું ઉત્પાદન આપશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત, ભારત માતા કી જય.